નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં ભાડુઆત યુવતીને મકાન માલિક દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો વિડીયો વાયરલ થયો. યુવતીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી. સમગ્ર મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરતમાં મકાન માલિક દ્વારા ભાડુઆત યુવતીને બેરહેમીથી માર મારવામાં આવ્યો હોવાનો વિડિઓ વાયરલ થયો છે, જે બાબતે ઉમરા પોલીસ સ્ટેશન ખાતે યુવતી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. મકાન માલિક દ્વારા ધક્કા મુક્કીનો માર મારવામાં આવતા યુવતીને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે. આ સમગ્ર મામલે એસીપી વી આર મલ્હોત્રાએ જણાવ્યું કે યુવતી મૂળ મુંબઈની રહેવાસી છે, પરંતુ છેલ્લા ત્રણ ચાર વર્ષથી સુરતમાં ભાડેથી રહે છે અને યુવતી વેડિંગ ઇવેન્ટ મેનેજમેન્ટના વ્યવસાય સાથે સંકળાયેલી છે. યુવતી મુંબઈથી પરત આવી સુરતમાં તેમના કોઓર્ડિનેટર દ્વારા ભાડે રાખેલ મકાનમાં ગઈ હતી, જ્યાં ભાડે આપેલ બંગલાના માલિક જયેન્દ્રભાઈ મન મનલાવાલા આવી જતા તેમને યુવતીને તથા તેની મિત્રને મકાનમાંથી નીકળી જવા કહ્યું હતું, જે બાબતે બોલાચાલી થતાં મકાન માલિક જયેન્દ્ર તથા અન્ય બે ઈસમો દ્વારા યુવતીને બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો હતો. તો આરોપી દ્વારા હાથમાં ચપ્પુ સાથે યુવતીનો કોલર પકડી જાહેરમાં તેના કપડાં ઉતારી વિડીયો બનાવવાની પણ ધમકી આપી હોવાના યુવતી દ્વારા ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યા છે. તો વધુમાં એસીપીએ જણાવ્યું કે યુવતીનો કોઓર્ડિનેટર અસગર શેખ મુંબઈમાં લગ્નમાં ગયો હતો અને ભાડા કરાર બે દિવસ પહેલા પૂર્ણ થઈ જતા મકાન માલિકે અસગર શેખને મકાન ખાલી કરવા જણાવ્યું હતું, જે વાતની જાણ યુવતીઓને ન હતી, જેથી યુવતીઓ મકાનમાં જતા મકાન માલિક આવી ગયો હતો અને મકાન ખાલી કરાવ્યું હોવા છતાં તમે અહીં કેમ આવ્યા છો કહીને મકાન માલિક ઝઘડો કરવા લાગ્યો હતો, જેથી યુવતી દ્વારા સમગ્ર મામલે મકાન માલિક જયેન્દ્ર મનવાવાલા તથા અન્ય બે મળી કુલ ત્રણ ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવતા ઉમરા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અ, ગઈકાલ તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ અ, એક બાવીસ વર્ષની યુવતીએ ઉમરા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ આપેલ કે તે પોતે અ, મુંબઈ ખાતે રહે છે અને સુરત છેલ્લા ત્રણ ચાર વર્ષથી વેડિંગ ઇવેન્ટનું પ્લાનિંગ કરે છે અને આવજાવ કરે છે. ગઈકાલે એ સુરત અ, મુંબઈથી રેલવે સ્ટેશને આવેલી અને રેલવે સ્ટેશનથી એ અ, એમના અ, રાધેનગર સોસાયટી બંગલા નંબર સાતમાં એમના એક કોઓર્ડિનેટર છે અસગર શેખ, એઓએ બંગલો ભાડે રાખેલ છે અને આ લોકો ત્યાં રહેતા હતા. તો એ એ લોકો ત્યાં પહોંચેલા એમના બે લેડીઝ મિત્રો અને એક જેન્ટ્સ મિત્ર સાથે અને ફ્રેશ થવાની કામગીરી કરતા હતા. દરમિયાન બંગલાના માલિક છે, જેમનું નામ છે જયેન્દ્રભાઈ ચંપકલાલ મનવાવાલા, અ, ઉંમર વર્ષ એકાવન, તેઓ ત્યાં આવી ગયેલા અને એ લોકોને અ, ત્યાંથી મકાનમાંથી નીકળી જવા માટે જણાવેલ અને એમાં એમની માથાકૂટ થયેલી અને એમાં આ જયેન્દ્રભાઈએ અ, છોકરીઓ સાથે મારઝૂડ કરેલી, એના અનુસંધાને એમણે એમની ફરિયાદ આપેલી અને બેનનો આક્ષેપ એવો છે કે એમના ગળાના ભાગે કોલર પકડી અને કપડાં કાઢી નાખવાની ધમકી આપેલ છે, જેથી બીએનએસની કલમ ચુમ્મોતેર મુજબ ફરિયાદ દાખલ થયેલ અને ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલુ છે.
સર, વિડીયો પણ વાયરલ થયો છે, એમાં પણ જોવા મળે છે.
હા, એક તપાસ ચાલુ છે. એમાં જે જયેન્દ્રભાઈ જે છે મકાન માલિક, એઓ પોતે અત્યારે એડમિટ છે હોસ્પિટલમાં અને એમની પણ ફરિયાદ લેવાની તજવીજ ચાલુમાં છે.
એ શું ફરિયાદ નોંધાવવામાં?
એમને પણ આંખ ઉપર વાગેલું છે.
તો હું ઝઘડો એ બાબતનો થયો હતો, શા માટે?
ઝઘડાનું મૂળ કારણ છે જે અસગર શેખ છે એના મેરેજ હતા મુંબઈ ખાતે અને આ જે બંગલો છે અસગર શેખે ભાડે રાખેલો અને બે દિવસ પહેલાં જ એનો ભાડા કરાર પૂરો થયો હતો, એટલે અસગર શેખને મકાન ખાલી કરી નાખવા માટેનું જણાવેલું, પણ આ છોકરીઓને ખબર નહોતી કે મકાન ખાલી કરી નાખવાનું છે, એટલે એ પહોંચી ગયા અને મકાન માલિકને ખબર પડી કે છોકરીઓ આવી છે એટલે પોતે ત્યાં ગયા અને એ બાબતે કે મકાન તો અમે ખાલી કરાવી નાખ્યું છે તો તમે કેમ આવ્યા, એમ એ બાબતનો ઝઘડો થયો. આ મકાન ખાલી અમે મકાન ખાલી કરાવી નાખ્યું છે છતાં તમે લોકો કેમ અહીંયા આવ્યા, એ બાબતની માથાકૂટ થઈ.